આજની વાર્તા: એક સામાન્ય પત્રનું આટલું મહત્વ? વડોદરા જિલ્લાના પાદરા તાલુકામાં સરસવણી નામનું એક નાનકડું ગામ છે. આ ગામમાં રહેતા એક સામાન્ય સ્થિતિના ભાઈને એમના ગુરુ પ્રત્યે ખૂબ આસ્થા. દરેક બાબતમાં ગુરુનું માર્ગદર્શન મેળવે અને ગુરુની આજ્ઞા પ્રમાણે જ જીવન જીવે. એક વખત એના ગુરુને એણે એક પત્ર લખ્યો. પત્રમાં એણે પોતાના ગુરુજીનું એક બાબતે માર્ગદર્શન માગેલું. પત્ર જ્યારે ગુરુજીને મળ્યો અને ગુરુજીએ એ વાંચ્યો ત્યારે બાજુમાં બેઠેલા અન્ય શિષ્યોને ગુરુએ પત્ર વિશે વાત કરતા કહ્યું, આ ભાઈએ દિવસ રાતની તનતોડ મહેનતથી કરેલી કમાણીમાંથી થોડી બચત કરી છે અને હવે એ બચત રકમમાંથી એણે એક મોટરસાયકલ લેવું છે. મોટરસાયકલ હોન્ડા કંપનીનું લેવું કે બજાજ કંપનીનું કે કોઈ બીજી કંપનીનું, તે બાબતે માર્ગદર્શન માગ્યું છે. પત્રની વિગત જાણીને બાકીના શિષ્યોને થોડું હસવું પણ આવ્યું, પણ ગુરુજીએ આ બાબતને મહત્ત્વ આપીને સાંજે બંને કંપનીના ડીલરને મળવા માટે બોલાવ્યા. પોતાના અત્યંત વ્યસ્ત સમયપત્રકમાંથી પણ સમય કાઢીને ગુરુજી આ બંને ડીલરો સાથે બેઠા અને બંને કંપનીના બાઇક વિશે ઊંડાણપૂર્વકની જાણકારી મેળવી. માઇલેજ અને મેન્ટેનન્સ ખર્ચ વિશે પણ પૂછા કરી. ડીલરોને પણ આશ્ચર્ય થયું કે આવડા મોટા ધર્મગુરુ આવું બધું કેમ પૂછે છે? ડીલરો સાથેની બધી જ વાતચીત કર્યા પછી ગુરુજીએ પેલા ગામડામાં રહેતા શિષ્યને પત્ર લખીને એણે કઈ કંપનીનું મોટરસાયકલ ખરીદવું જોઈએ એનું માર્ગદર્શન આપ્યું. આ ગુરુજી એટલે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ. ડૉક્ટર APJ Abdul Kalam પણ જેને પોતાના આધ્યાત્મિક ગુરુ ગણાવતા, એવા પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે અનેક લોકોના આધ્યાત્મિક પ્રશ્નોના નિરાકરણ તો કર્યા જ છે, પરંતુ આવા સામાન્ય વ્યવહારિક પ્રશ્નોને પણ એટલું જ મહત્વ આપ્યું છે. ખરેખર માત્ર ગાદી પર બેસવાથી જ નેતા કે ગુરુ ન બની શકાય. સાચા ગુરુ તો એ છે જે એના સામાન્યમાં સામાન્ય શિષ્યનું પણ પૂરતું ધ્યાન રાખે. રાધે રાધે.